પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, જ્યાં એનએસયુઆઈએ પ્રી નવરાત્રીનું કર્યું હતું આયોજન. આ માટે યુનિવર્સિટીએ પરવાનગી પણ આપી હતી, પરંતુ ગરબા શરૂ થાય તેની ગણતરીની મિનિટો પહેલા જ પરવાનગી રદ કરી દેવાઈ અને યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો. જો કે પોલીસની હાજરીમાં વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈના કાર્યકરો ગરબે ઘૂમ્યા હતા અને પોલીસે કોઈ કાર્યવાહી પણ નહોતી કરી. તેવામાં હવે પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે યુનિવર્સિટીના નિર્ણયની ટીકા કરી છે અને પીએમ મોદીને પત્ર લખી યુનિવર્સિટીના સત્તાધીશો સામે કાર્યવાહીની માંગ કરી.
આ શિક્ષણ મંત્રી દ્વારા યુનિવર્સિટીમાં ચાલતા ભ્રષ્ટાચારને રોકવાને બદલે યુનિવર્સિટીની અંદર highcourt ના આદેશ છતાં કોઈ તપાસ થતી નથી. એ ભ્રષ્ટાચાર રોકવાને બદલે યુનિવર્સિટીની અંદર મા આરાધ મા અંબાનું આરાધ્યનું પર્વ નવરાત્રિ રોકવા માટે શા માટે પ્રયાસ કરવામાં આવ્યો? આ હીન પ્રયાસ હતો. આ શિક્ષણ મંત્રીનો યોગ્ય પ્રયાસ એ એમનો જે પ્રયાસ હતો એ નિંદનીય હતો. આ બાબતે અમે વડાપ્રધાનને પત્ર લખ્યો છે.